હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, GSRTC helper 2025ની જે એક્ઝામ છે તેના સિલેબસને ધ્યાનમાં રાખીને આજે એક પ્રશ્ન પેપર તૈયાર કર્યું છે. તેનો જે સિલેબસ છે ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બાબત, ટેકનિશિયનના પ્રશ્નો, કમ્પ્યુટર અને ઇંગ્લિશ, આવો જે સિલેબસ છે તો જે બધો જ સિલેબસ જે છે તેના બધા જ પ્રશ્નો જે છે આ એક વિડીયોમાં જે છે ઉમેરવામાં આવ્યા છે અને એને ધ્યાનમાં રાખીને આજે એક વિડીયો જે છે સિલેબસને ધ્યાનમાં રાખીને વિડીયો જે છે બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ જે પ્રશ્ન જે છે એક્ઝામમાં પૂછાવાની જે છે શક્યતા પણ છે. તો મિત્રો, વિડીયોને જે છે ધ્યાનથી જોજો અને વિડીયોને જે છે પૂરો જોજો અને મિત્રો, વિડીયોને એક વખત જે છે લાઇક કરી દેજો અને મિત્રો, અમારા જે યુટ્યુબ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, યુટ્યુબ ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના જે છે પ્રશ્ન પેપરમાં જે છે પહેલા પ્રશ્ન પેપરથી જે છે સ્ટાર્ટ કરીએ, શરૂઆત કરીએ. તો જે છે ઇતિહાસનો જે છે પ્રશ્ન જે છે તો સ્ટાર્ટ કરીએ મિત્રો. પહેલો પ્રશ્ન, તો પહેલો પ્રશ્ન છે, અકબરે ગુજરાત કયા વર્ષમાં જીત્યું? તો જવાબમાં આવશે 1572. અકબરે જે છે 1572માં ગુજરાત જીત્યું હતું. પછી મિત્રો, આગળ બીજા પ્રશ્નની વાત કરીએ તો છે ભૂગોળનો પ્રશ્ન છે, ગુજરાતમાં મગફળીનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે? તો જવાબમાં આવશે જૂનાગઢ જિલ્લો. જૂનાગઢ જિલ્લામાં જે છે મગફળીનું સૌથી વધારે જે છે ત્યાં ઉત્પાદન થાય છે. ગુજરાતના બધા જિલ્લામાંથી જૂનાગઢના જિલ્લામાં જે છે મગફળીનું સૌથી વધારે ઉત્પાદન થાય છે. પછી મિત્રો, આગળ વાત કરીએ ત્રીજો પ્રશ્ન છે. ત્રીજો જે પ્રશ્ન છે એ વર્તમાન બાબતનો છે, કરંટ અફેરનો. નીચેનામાંથી BIMSTECનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, આમાં જવાબમાં આવશે ઢાકા. ઢાકામાં જે છે BIMSTECનું વડું મથક જે છે આવેલું છે. તો મિત્રો, આનું જે ફૂલ ફોર્મ છે એ પણ તમે યાદ કરી લેજો, એ પણ જે છે પરીક્ષામાં પૂછાવાની શક્યતા રહી શકે છે. તો આગળ મિત્રો ચોથા પ્રશ્નથી સ્ટાર્ટ કરીએ, પછી આગળ વધીએ. તો છે સાહિત્યનો પ્રશ્ન છે. તો છે ચોથો પ્રશ્ન, છપ્પા કયા કવિએ લખ્યા છે? તો જવાબમાં આવશે અખો. અખા ભગત જે છે તેનું નામ છે. તો તેનો જન્મ જો છે ગુજરાતમાં થયો હતો 1591માં અને તેનું મૃત્યુ જે છે 1656માં થયું હતું. પછી આગળ પાંચમા પ્રશ્નની વાત કરીએ તો ટેકનિશિયનનો પ્રશ્ન છે. આઈટીના ટ્રેડ ઉપરથી ટેકનિશિયનનો જે છે પ્રશ્ન છે, કોઈપણ ચાલુ વાહન સ્ટાર્ટ થવામાં પ્રોબ્લેમ થાય તો શું ખામી હોઈ શકે? તો મિત્રો, જવાબમાં આવશે બેટરીમાં. જો બેટરી બગડી ગઈ હશે, બેટરીમાં ખામી હશે તો જે કોઈપણ વાહન હશે ચાલુ થવામાં પ્રોબ્લેમ જે છે ખામી જે છે થશે. પછી મિત્રો, આગળ આપણે વાત કરીએ છઠ્ઠા પ્રશ્નથી. તો મિત્રો, છઠ્ઠો પ્રશ્નથી વાત કરીએ, વોશિંગ મશીન કયા સિદ્ધાંત ઉપર કામ કરે છે? તો જવાબમાં આવશે કેન્દ્ર ત્યાગી. આનો જવાબ છે કેન્દ્ર ત્યાગી. મિત્રો, આગળ વાત કરીએ સાતમો પ્રશ્ન જે છે, સાતમો પ્રશ્ન જે છે કોમ્પ્યુટરનો પ્રશ્ન છે.
સિસ્ટમ સોફ્ટવેર શું છે? તો જવાબમાં આવશે પ્રોગ્રામ લેંગ્વેજ છે. સિસ્ટમ સોફ્ટવેર એક છે પ્રોગ્રામ લેંગ્વેજ છે. પછી આગળ આપણે આઠમો પ્રશ્નની વાત કરીએ. ન્યાયપ્રિય અને પવિત્ર સુલતાન તરીકે કોની ગણના થાય છે? તો ઇતિહાસનો પ્રશ્ન છે, જેમાં જવાબમાં આવશે મુઝફ્ફર શાહ બીજો, જે છે ન્યાયપ્રિય અને પવિત્ર સુલતાન તરીકે ઓળખવામાં જે છે આવે છે મુઝફ્ફર શાહ બીજો. પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો છે નવમો પ્રશ્ન છે, રોઝીબેટ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબમાં આવશે જામનગર જિલ્લો. જામનગર જિલ્લામાં જે છે રોઝીબેટ આવેલું છે. પછી આગળ આપણે 10મા પ્રશ્નથી વાત કરીએ. મિત્રો, આગળ વાત કરીએ તો છે કરંટ અફેર, વર્તમાન બાબતનો જે છે પ્રશ્નની આપણે વાત કરીએ. તાજેતરમાં નીચેનામાંથી રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ NHRCના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબમાં આવશે AV Ramasubramanian. તો મિત્રો, તેનો જન્મ જે છે 30 જૂન 1958માં થયો હતો અને તેની ઉંમર જે છે 66 યર્સ. પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો છે 11મો પ્રશ્ન જે છે, તો જે છે ઇંગ્લિશનો પ્રશ્ન છે. મિત્રો, આ એક્ઝામમાં જે છે ઇંગ્લિશના પ્રશ્ન પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો ઇંગ્લિશમાં 11મો પ્રશ્ન છે, Which of the following is a collective noun? તો ઓપ્શન છે A jury, B book, C milk અને ડી છે હોનેસ્ટી. તો મિત્રો, જવાબમાં આવશે એ જ્યુરી. મિત્રો, આગળ આપણે 12મા પ્રશ્નથી વાત કરીએ. નીચે દર્શાવેલ લાઇટનું નામ શું છે? ટેકનિશિયનનો પ્રશ્ન છે મિત્રો. નીચે દર્શાવેલ લાઇટનું નામ શું છે? તો જવાબમાં આવશે ટેલ લેમ્પ. પછી આગળ છે 13મા પ્રશ્નની વાત કરીએ. એક્સેલમાં રોની હાઇટ કેટલી છે? તો જવાબમાં આવશે 12.75. તમે કમ્પ્યુટરમાં જોશો તો એની હાઇટ છે તમને આ રીતે જે છે ફોટામાં જે દેખાય છે આ રીતે હાઇટ તમને જોવા મળશે. તો મિત્રો, આગળ આપણે 15મા પ્રશ્નની વાત કરીએ તો છે સાહિત્યનો પ્રશ્ન છે. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો જવાબમાં આવશે 1920. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના જે છે 1920માં થઈ હતી. પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો છે 15મો પ્રશ્ન, માંડવીની ટેકરીઓનું ઊંચામાં ઊંચું શિખર કયું છે? તો જવાબમાં આવશે ચોટીલા, જે છે ઊંચામાં ઊંચું શિખર છે. પછી આગળ 16મા પ્રશ્નની વાત કરીએ તો કરંટ અફેર, વર્તમાન બાબતનો પ્રશ્ન છે. નીચેનામાંથી મહિલા કબડ્ડી વર્લ્ડ કપ 2025 ભારતના કયા રાજ્યમાં યોજાશે? તો જવાબમાં આવશે બિહાર, જે છે મહિલા કબડ્ડી વર્લ્ડ કપ 2025માં યોજાવાનો છે. તો જવાબમાં આવશે બિહારમાં. પછી આગળ વાત કરીએ તો 16મો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ માસિક કયું ગણાય છે? જવાબમાં આવશે દાંડિયો.
પછી આગળ વાત કરીએ ટેકનિશિયનનો પ્રશ્ન જે છે, ટાયરોના સર્વિસ થતા કામને શું કહેવામાં આવે છે? જવાબમાં આવશે ડોકિંગ. તો મિત્રો, હવે આગળ વધીએ તો 19મો પ્રશ્ન છે, જેગુઆર કયા પ્રકારનું લડાકુ વિમાન ગણાય છે? તો જવાબમાં આવશે જમીની હુમલાનું. જગુઆર જે છે જમીની હુમલાનું જે છે લડાકુ વિમાન છે ગણવામાં આવે છે. પછી મિત્રો, આગળ આપણે વાત કરીએ તો છે 20મો પ્રશ્ન જે છે કોમ્પ્યુટરનો પ્રશ્ન છે, એમએસ વર્ડમાં ફિન્ડ ઓપ્શન કયા મેનુમાં છે? તો જવાબમાં આવશે એડિટ ઓપ્શનમાં આવે છે. તો પછી મિત્રો, આગળ વાત કરીએ 21મો પ્રશ્ન જે છે, સરદાર વલ્લભભાઈ પટેલે સર્વપ્રથમ વકીલાત ક્યાં શરૂ કરી હતી? તો જવાબમાં આવશે ગોધરા. જે સરદાર વલ્લભભાઈએ સૌપ્રથમ જે છે વકીલાત ગોધરાથી શરૂઆત કરી હતી. પછી મિત્રો, આગળ 22મો પ્રશ્ન છે, કર્કવૃત ગુજરાતના કયા બે સ્થળ પાસેથી પસાર થાય છે? તો મિત્રો, જવાબમાં આવશે પ્રાંતિજ, હિંમતનગર. પ્રાંતિજ અને હિંમતનગરમાંથી કર્કવૃત જે છે પસાર થાય છે. પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આગળ છે 23મો પ્રશ્ન જે છે, અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? જવાબમાં આવશે બાપાની પીપર. પછી આગળ આપણે વાત કરીએ 24મો પ્રશ્ન, કમ્પ્યુટરનો પ્રશ્ન છે મિત્રો, ફોલ્ડરને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબમાં આવશે ડિરેક્ટરી. જે છે ફોલ્ડરને બીજા પણ નામે ઓળખવામાં આવે છે તો છે ડિરેક્ટરી. તો મિત્રો, આગળ છે 25મો પ્રશ્ન, નીચેનામાંથી ભારતના કોનો જન્મદિવસ સુશાસન દિન તરીકે ઉજવાય છે? તો જવાબમાં આવશે શ્રી અટલ બિહારી વાજપેયી, જેનો જન્મ જે છે સુશાસન દિન તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતા GSRTC હેલ્પરના જે સિલેબસના ઇમ્પોર્ટન્ટ સિલેબસના જે કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા, જે આપણે આવનારી જે પરીક્ષા છે GSRTC helper જે પરીક્ષામાં જે છે પૂછાવાની શક્યતા છે. તો મિત્રો, વિડીયો જો સારો લાગ્યો હોય તો એક વખત લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.